લોકો થઈ જાય આજે સાવધાન, કારણ કે આવનારી કલાકોની અંદર અરબી સમુદ્રમાં બનેલું વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતના વિસ્તારોમાં પાડશે ભારે વરસાદ. અત્યારે ગુજરાતની અંદર મિત્રો કેટલાય વિસ્તારોમાં સરફેસ લેવલ ઉપર ભારે અસ્થિરતા જોવા મળી રહી છે, જેને લઈ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ શરૂ છે, તો બીજી તરફ અમુક વિસ્તારોમાં ભારે બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્ર ઉપર અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે મિત્રો, આ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મધ્યપ્રદેશથી લઈ ગુજરાતના આ રીતના વિસ્તારો ઉપર અસર કરતું જોવા મળ્યું છે. એટલું જ નહીં મિત્રો, બંગાળની ખાડીના મોસમી પવનોની અસર પણ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર થતી રહી છે ને જેને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો શરૂ થઈ છે મેઘ સવારી. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે 26મી જૂન અને બુધવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની રહેશે આગાહી. તો બીજી તરફ બપોર બાદ તો વરસાદનું જોર કયા વિસ્તારોમાં વધશે, સાથે જ મિત્રો 26 તારીખના રોજ સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર કયા વિસ્તારોમાં કેવું રહેશે વાતાવરણ, તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો ચોમાસું ભારે સક્રિય બન્યું છે અને જેને લઈ ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મવાળો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળે છે વરસાદ. મિત્રો 25 તારીખના રોજ જૂનાગઢના વિસાવદરની અંદર 4 ઇંચ સુધીનો ભારે વરસાદ ખાબકી ગયો, તો બીજી તરફ ગીર સોમનાથના પણ કેટલાક વિસ્તારો હોઈને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા સહિત પાટણના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા સાથે જોવા મળ્યો છે વરસાદ. અને બીજી તરફ મિત્રો 25 તારીખની રાત્રિ દરમિયાન પણ વરસાદનું જોર જોવા મળ્યું છે અને આપ અહીં જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર વાદળાઓ, તો બીજી તરફ અહીં ભરૂચના કાંઠાના વિસ્તારોમાં વીજળીના કડાકા અને બીજી તરફ કચ્છની અંદર પણ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદનો માહોલ જોવા મળ્યો છે. આપને જણાવી દઈએ મિત્રો, અત્યારે જે પ્રકારે સેટેલાઇટની અંદર વાદળાઓ બતાવી રહ્યા છે એ પ્રમાણે વરસાદ નથી જોવા મળી રહ્યો. બાકી આ જે પ્રકારે મિત્રો થંડરસ્ટોર્મ બને છે એ પ્રમાણે એ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવો જોઈએ. પરંતુ આપને જણાવી દઈએ, અત્યારે ગુજરાતની અંદર જે પવનો ફૂંકાઈ રહ્યા છે ને વાતાવરણમાં જે અસ્થિરતા બની છે, જેને લઈ વાતાવરણીય ભેજની ઓછી માત્રાના કારણે આ પ્રકારનો માહોલ ઊભો થાય છે. મિત્રો જે રીતે ગુજરાતની અંદર વરસાદની આગાહી હોય છે અને વાદળાઓ બંધાય છે એ પ્રકારે વરસાદ ભારે નથી જોવા મળતો, તેમ છતાં પણ મિત્રો વરસાદ આવનારા રાઉન્ડની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર એક પછી એક જોવા મળી જશે.
જોકે તેમ છતાં પણ કેટલાય વિસ્તારોમાં ગાજવીજ સાથે એક પછી એક વિસ્તારોનો વારો વાવણીને લઈને થઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની મેઘ સવારી મિત્રો 25 તારીખથી શરૂ થઈ ગઈ છે. તો પછી હવે આપણે મિત્રો જાણીએ કે 26મી જૂન અને બુધવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવું રહેશે વાતાવરણ. આપને જણાવી દઈએ તો મિત્રો 26 તારીખે વહેલી સવારની અપડેટ આપને બતાવીએ તો મિત્રો વહેલી સવાર દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. 26 તારીખે મિત્રો બનાસકાંઠાના થરાદ, પાટણ લાગુના રાધનપુર, સાબરકાંઠાના પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ ઉત્તર ગુજરાત અને કચ્છના જે ઉત્તરી ગુજરાતના ભાગો છે એ વિસ્તારોની અંદર મિત્રો 26 તારીખની વહેલી સવારથી જ વરસાદનું જોર જોવા મળશે. તો બીજી તરફ અરબી સમુદ્રની અંદર બનેલી વરસાદી સિસ્ટમની અસર મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પ્રમાણે જોવા મળશે વહેલી સવારે. જોકે મિત્રો આપને જણાવી દઈએ તો 26 તારીખના રોજ આ સાયક્લોનિક સિસ્ટમનો કયો છેડો વધારે મજબૂત બનશે એના ઉપર વરસાદનો આધાર રહેશે. આપ અત્યારે જોઈ શકો છો કે આ સિસ્ટમ જે પ્રકારે અહીં એમનું આંખ છે ને આ પ્રમાણે એ ભમી રહી છે. તો ખાસ કરીને જે ઉત્તરીય છેડો અને ખાસ કરીને પશ્ચિમી છેડો છે અત્યારે ભારે મજબૂત જોવા મળ્યો છે. ભેજનું પ્રમાણ આવતા ઉત્તરી ગુજરાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. તો એ જ રીતે મિત્રો 26મી જૂનના રોજ પણ ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે ઉત્તરીય ગુજરાત અને કચ્છના ભાગો ઉપર આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની વધારે અસર રહેશે. જેની અંદર આપ જોઈ શકો છો કે ખાસ કરીને 26 તારીખે મિત્રો ગાંધીધામ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ જામનગરના, રાજકોટના ઉપરના મોરબી આજુબાજુના વિસ્તારો, આ સાથે જ કુડા લાગુના વિસ્તારો, રાપર, આ સાથે જ રાધનપુર, કચ્છના પાટણ અને બનાસકાંઠા લાગુના મધ્ય આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો 26 તારીખે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ, ગીર સોમનાથ સહિત દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, ડાંગના વિસ્તારોની અંદર વહેલી સવાર દરમિયાન હળવા વરસાદની આગાહી રહેશે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો માટે આજ મોડી રાતથી લઈ એટલે કે મિત્રો 25 તારીખની રાત્રિથી જ તે વરસાદનું જોર અરબી સમુદ્રની અંદર જે જોવા મળશે, એમના વીજળીના કડાકા અને વીજળી થતી જોવા મળશે, કારણ કે રાત્રે અરબી સમુદ્રમાં પડ્યો વરસાદ. આ સાથે હવે પછી જોઈએ તો મિત્રો 26 તારીખે બપોરના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે? તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે 26મી તારીખના રોજ બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની આગાહી પર જોઈએ તો મિત્રો વધારે અસર જામનગર, પોરબંદર, દ્વારકા આ વિસ્તારોની અંદર રહેશે ને જેને મિત્રો વિસ્તાર વાઇઝ જોઈએ તો 26 તારીખના રોજ બપોરના સમયગાળા દરમિયાન જામનગરના લાલપુરથી લઈ કાલાવાડ, રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જામજોધપુર સુધીના વિસ્તારો, કંડોરણા, ભાણવડ, પોરબંદર સુધીના વિસ્તારો હોય, તો બીજી તરફ રાજકોટના પણ ગોંડલ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય, તો બીજી તરફ દક્ષિણી સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢના ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર, જેમાં વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ગીર સોમનાથ, ઉના, તુલસીશ્યામ, કોડીનારના અંદરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો 26 તારીખના બપોરના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના તીવ્ર વીજળીના કડાકા સાથેની ટ્રેન શરૂ થશે અને ધીમે ધીમે સૌરાષ્ટ્રના આ દક્ષિણી અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મિત્રો વરસાદની ભારે અસર જોવા મળશે. તો બીજી તરફ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે ભાવનગરના અંદરના અમરેલી લાગુના વિસ્તારો હોય, જેમાં ખાસ કરીને મહુવાના અંદરના પાલીતાણાવાળા વિસ્તારો, સાવરકુંડલા, રાજુલાના અંદરના તુલસીશ્યામ, સાવરકુંડલા સુધીના વિસ્તારો હોય, તો બીજી તરફ અમરેલીની અંદર પણ ખાસ કરીને જસદણ, રાજકોટ સુધીના વિસ્તારો હોય અને મિત્રો બોટાદના ખાસ રાજકોટ લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના અમુક વિસ્તારોમાં હળવો તો અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈને કોઈક વિસ્તારોની અંદર તો ભારે વરસાદ પણ જોવા મળી જશે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ 26 તારીખે વરસાદનું સારું જોર વધશે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, આ સાથે જ ભરૂચ લાગુના વિસ્તારો હોય, નર્મદા, રાજપીપળાના વિસ્તારોથી લઈ વલસાડ, ડાંગ આ વિસ્તારોની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. અને બીજી તરફ મહેસાણા આજુબાજુના, અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો સાબરકાંઠા લાગુના ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ઉત્તરી ગુજરાત અને કચ્છની અંદર 26 તારીખે બપોરના સમયગાળા દરમિયાન દરિયાના કાંઠાના જે ગાંધીધામ, રાપરના વિસ્તારો હોય કે જ્યાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે આગળ વધીએ તો મિત્રો મોડી સાંજ દરમિયાન પણ સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાની અંદર આ રીતે વરસાદનું જોર રહેશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો ભેજવાળો છેડો મિત્રો સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ સુધીના વિસ્તારોમાં ભારે સક્રિય બનશે અને જેને લઈ જામનગરની અંદર, આ સાથે પોરબંદરના અમુક વિસ્તારો હોય તો દ્વારકાના અમુક વિસ્તારોની અંદર 26 તારીખે અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. તો ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી સહિત રાજકોટના વિસ્તારોની અંદર પણ સાંજ પડતી જશે તેમ તેમ વરસાદનું જોર વધતું જણાશે. સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ વરસાદનું જોર જોવા મળશે. ને મિત્રો જેમ જેમ 26 તારીખની મોડી સાંજ થતી જશે એમ એમ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદનું જોર વધી દઈએ તો અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, અમદાવાદ, ધોળકા, નડિયાદ, આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરાથી આણંદ, ખેડા, ખંભાત લાગુના વિસ્તારો, તો અમદાવાદના મહેસાણા, વિરમગામ સુધીના વિસ્તારો અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટના બોટાદ સુધીના વિસ્તારો હોય તો બીજી તરફ મોડી સાંજ દરમિયાન ભાવનગરના અને બોટાદ, અમરેલીના આ વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ કચ્છની અંદર પણ મોડી સાંજ દરમિયાન વરસાદનું જોર વધી શકે છે, જેમાં બાકી રહેલા અન્ય વિસ્તારો જેમાં ભાડલી, ગાંધીધામ, રાપર સુધીના વિસ્તારોમાં વરસાદની શક્યતા મોડી સાંજ દરમિયાન જોવા મળી રહી છે. ને ખાસ કરીને મિત્રો સાંજના 7ના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, જેની અંદર આપ અહીં જોઈ શકો છો કે છોટાઉદેપુર, બોડેલી, આ સાથે જ ગોધરાના વિસ્તારો હોય, તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર ફરી એકવાર બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ મહેસાણા, આ સાથે જ મહીસાગર, અરવલ્લીનો જે રાજસ્થાન મધ્યપ્રદેશનો આ પટ્ટો છે, આ પટ્ટાની અંદર મિત્રો મોડી સાંજ દરમિયાન ગાજવીજ સાથેના વરસાદની આગાહી 26 તારીખે રહેશે. જોકે બીજી તરફ મિત્રો જેમ જેમ મોડી સાંજ થઈ જશે તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ઘટતું જશે, તેમ પણ છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર સાંજના સમયગાળા દરમિયાન અમુક કાંઠાના વિસ્તારો હોય ગીર સોમનાથના કે ત્યાં વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદનું જોર ઘટી જશે, પરંતુ ફરી 26 તારીખની રાત્રિ દરમિયાન મિત્રો અરબી સમુદ્રની અંદર થઈ રહેલી હલચલના કારણે 27 જૂનની વહેલી સવાર દરમિયાન ફરી સૌરાષ્ટ્રની અંદર મેઘ સવારી રૂટીનની જેમ શરૂ થઈ જશે અને મિત્રો આ રીતે વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલશે. ગુજરાતના ઘણા એવા લોકો છે, જે ખાસ કરીને મિત્રો ખેડૂતો છે કે જેમણે હજુ વરસાદ નથી મળ્યો, તો મિત્રો આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતના 70% સુધીના વિસ્તારોની અંદર વરસાદ થઈ જશે. ફરી આપને એકવાર જણાવીએ કે વરસાદનો આ રાઉન્ડ મિત્રો સાર્વત્રિક નથી. સરફેસ લેવલની અસ્થિરતા અને સાયક્લોનિક સર્ક્યુલેશનની થોડી ઘણી અસરના કારણે બીજી તરફ વાતાવરણની અંદર એટલા પ્રમાણમાં ભેજ પણ નથી કે સાર્વત્રિક વરસાદ જોવા મળે. આ વરસાદ મિત્રો છૂટો છવાયો ગાજવીજ સાથેનો હોય, પરંતુ દિવસે ને દિવસે ગુજરાતના જે પણ બાકી રહેલા વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર આવનારા આ વરસાદના રાઉન્ડની અંદર તમામ જગ્યાએ વાવણી લાયક વરસાદ થઈ જશે ને જુલાઈ મહિનાની અંદર 5 જુલાઈ સુધી મિત્રો ચાલશે આ રાઉન્ડ. એટલે મિત્રો આવનારા દિવસોની અંદર બાકી રહેલા તમામ વિસ્તારોમાં વરસાદ થઈ જશે. 26 તારીખે સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને મોડી સાંજ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદનું જોર રહેશે. જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય.